વડોદરા તાલુકાના ઇટોલા અને કરારી ગામમાં આજરોજ વરનામાં આરોગ્ય કેન્દ્ર દ્વારા આરોગ્ય વિષયક કામગીરી કરવામાં આવી. તેમાં વિપુલભાઈ પરમાર MPHW, જીમિક્ષાબેન બારિયા ANM, Sangitaben Vasava Asha, Imranbhai Vohra SI, Varnama PHC દ્વારા મેલેરિયા, ચિકનગુનિયા, ડેન્ગ્યુ જેવા રોગોને અટકાવવા માટે વરનામાં આરોગ્ય ખાતાના કર્મચારીઓની ટીમ દ્વારા મચ્છરજન્ય રોગોને લગતી દવા છંટકાવ ટકાવની સારી કામગીરી કરવામાં આવી. ગંદકી કરવી નહીં અને મચ્છરનો ભરાવો થાય એવા પાણીના ખાબોચિયા ના ભરાય એવી તકેદારી રાખવાની સલાહ સૂચન આપેલ. રિપોર્ટર સરફરાઝ દીવાન, ઇન્ટોલા, વડોદરા.